Welcome back. આપના નેતાઓના ગુજરાત પ્રવાસ પર સાંસદના પ્રહાર છે. આવતીકાલે કેજરીવાલ અને ભગવંત માન આવવાના છે ગુજરાત. ભરૂચના નેત્રંગની મુલાકાતે આવી રહ્યા છે આ બંને નેતાઓ. આપ નેતાઓના પ્રવાસ પર ભરૂચના સાંસદ મનસુખ વસાવાનો કટાક્ષ. માત્ર શક્તિ પ્રદર્શન માટે આવી રહ્યા છે આ નેતાઓ. આ નેતાઓને ચૈતર વસાવાની કોઈ પરવા નથી. આ નેતાઓ ચૈતર વસાવાને બનાવી રહ્યા છે હાથો. મારા મત વિસ્તારના લોકોને છે ભાજપ પર વિશ્વાસ.
અહીંયા આવવાનો એક જ ઉદ્દેશ્ય છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય માનનીય ચૈતરભાઈ વસાવા ફોરેસ્ટના કાયદાને લઈને જમીન ખેડાણના કારણે તેઓ આજે જેલમાં છે. એક સ્વાભાવિક છે કે કોઈ પણ વ્યક્તિ જેલમાં હોય એટલે એને છોડાવવા માટે ટોટલી કાયદાકીય પ્રક્રિયા કરવી પડે, કોર્ટના રાહે એને છોડાવવા માટેની જે પણ કંઈ પ્રયત્નો કરવા હોય એ કરવા પડે, પણ એ નથી કરતા અને એક શક્તિ પ્રદર્શન કરે છે ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં. એટલે આખો આખો કાર્યક્રમ એ આખો પોલિટિકલી છે. આ લોકોને ગેરમાર્ગે દોરવા માટે આપ આદમીના પાર્ટી અહીંયા નેત્રંગમાં જાહેર સભા કરી રહ્યા છે. બાકી બીજું એમાં કોઈ નથી, એક માત્ર ને માત્ર આ રાજકીય સ્ટન્ટ છે. એ વાત સાચી છે કે વિધાનસભાની ચૂંટણી વખતે લોકોમાં એક પ્રકારનું એમને વાતાવરણ બન્યું કે આ વખતે ગુજરાત અમે જીતી જઈશું, મુખ્યમંત્રી આપ પાર્ટીનો બનશે, આપની સરકાર બનશે અથવા તો કોંગ્રેસના સાથે ગઠબંધન કરીને મારી સરકાર બનશે, એ રીતના જોરશોરથી પ્રચાર કર્યો. એ જ રીતના હવે પણ ગુજરાતની લોકસભાની સીટો મોટાભાગની અમે જીતીશું એ ભ્રમમાં અને લોકોને ગેરમાર્ગે દોરવામાં ચૈતરભાઈનો મુદ્દો લઈને આ નેત્રંગની સભામાં એ આવી રહ્યા છે, પણ એમાં એમને કંઈક સફળતા મળવાની નથી.
અમદાવાદમાં વાયબ્રન્ટ ગુજરાતની જોરો શોરોથી તૈયારીઓ થઈ રહી છે. અમદાવાદ મહાનગર.